સુરતમાં પાલનપૂર જકાતનાકા ખાતે એક વિચિત્ર ઘટના સામે આવી છે. મેટ્રોની કામગીરી ચાલી રહી છે ત્યાં લોખંડના ગાર્ડન વચ્ચે એક મૃતદેહ મળી આવ્યો હતો. મૃતદેહ સંપૂર્ણ જકડાઈ ગયેલો હતો. તપાસ કરતા મૃતદેહ 49 વર્ષે આધેડનો હોવાનું સામે આવ્યું હતું. મળતી માહિતી પ્રમાણે સુરતના પાલનપૂર જકાતનાકા વિસ્તારમાં આવેલા સૂર્યવંશના એપાર્ટમેન્ટમાં 49 વર્ષીય સંતોષ ભાઉ થુલે પરિવાર સાથે રહેતા હતા. પરિવારમાં પત્ની, એક દીકરો અને બે દીકરી છે. સંતોષ હાલ કોઈ પણ પ્રકારનો કામ ધંધો કરતા ન હતા, બેકાર જીવન ગુજારી રહ્યા હતા. સાથે સંતોષને દારૂ પીવાની કુટેવ હતી. ક્યારેક ઘરેથી નીકળી ગયા બાદ 2-3 દિવસે પરત આવતા હતા. દરમિયાન આજે સવારે મેટ્રોની કામગીરી ચાલી રહી ત્યાં લોખંડના ગડર વચ્ચેથી સંતોષનો મૃતદેહ મળી આવ્યો હતો. પરિવારજનો શોધખોળ કરી રહ્યા હતા. દરમિયાન અહીં તપાસ કરવા આવતા દીકરીએ પિતાને ઓળખી બતાવ્યા હતા. મેટ્રોની કામગીરી કરવા આવેલા લોકોએ મૃતદેહ જોયો હતો. ત્યારબાદ 108ને જાણ કરવામાં આવી હતી. 108ની ટીમ જ્યારે ઘટના સ્થળ પર પહોંચી ત્યારે સંતોષનું શરીર એકદમ જકડાઈ ગયેલું હતું. ત્યારબાદ બોડીને સુરત સિવિલ હોસ્પિટલ ખાતે પોસ્ટમોર્ટમ અર્થે ખસેડવામાં આવ્યો હતો. પરિવારજનો દ્વારા આધેડ દારૂના નશામાં હોવાનું અને ત્યાં આખી રાત પડી રહેવાના કારણે ઠંડીથી મોત થયું હોવાની શંકા સેવવામાં આવી રહી છે.
ભાર્ગવ ઋષિ. અમે અત્યારે આ સરોજિની નાયડુ શાક માર્કેટ, જૂનું વીર સાવરકર સર્કલ, પાલનપૂર જકાતનાકા પાસે અમારો સ્થાનિક રહેવાસી વિસ્તાર છે. અહીંયા સવારે જાણ થઈ કે અહીંયા મેટ્રોના કામગીરીમાં ડેડ બોડી છે, તો જોતા એક લોખંડના ગડર વચ્ચે એક ભાઈનું ડેડ બોડી હતું અને એ પીધેલી હાલતમાં હોય અને એના કારણે એને ઠંડી લાગવાથી મૃત્યુ થયું હોય એવું જણાઈ રહ્યું છે. અને થોડી વાર પહેલાં આ મૃતકની ઓળખાણ બી થઈ ગઈ છે અને એના સ્વજનો પણ આવી ગયા છે. મૃતકનું નામ જાણવા મળ્યું છે, સંતોષ ભાવગુલે નામ છે અને અત્યારે હવે સિવિલ લઈ જવાની એની ગણતરી છે, એની વાઈફ આવી.